ઇન્ડિયા પ્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયેશ સોલંકી. આજે આપણે અમદાવાદના ગીતામંદિર રોડ ખાતે આજે બંધારણમાં 1947માં જે લાગુ પડ્યું હતું એના આ દિવસ છે. તો ગીતા મંદિરના વિસ્તારના ભાઈઓ બહેનો એ ઉજવણી કરી છે, તો આપણે એમનું જાણીએ તો કહેવા માંગીએ. નમસ્કાર.
મારું નામ છે ડીકે સોલંકી. હું આ વિસ્તારના સામાજિક કાર્યકર છું. આજે 76માં સંવિધાન દિવસ નિમિત્તે દેશના દરેક નાગરિકોને સંવિધાન દિવસની હાર્દિક શુભેચ્છાઓ. આ સંવિધાન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ જેટલો સમય લાગ્યો હતો બાબા સાહેબ આંબેડકરને આ સંવિધાન બનાવવામાં. આ દેશ આજે એ સંવિધાન પ્રમાણે ચાલી રહ્યો છે.
નમસ્કાર, મારું નામ મહેન્દ્ર છે. 76માં સંવિધાન દિવસની આજે ઉજવણી થઈ રહી છે, ત્યારે હું સમસ્ત દેશવાસીઓને આ બાબતે શુભકામના, શુભેચ્છા પાઠવું છું. આજના દિવસે બાબા સાહેબ આંબેડકરે સંવિધાન રજૂ કરેલ હતું અને દેશ પ્રજાસત્તાક જાહેર થયો. આ દરેક દેશ પોતાના બંધારણ પ્રમાણે ચાલે છે, એવી રીતે ભારત દેશ પણ આપણા બંધારણ મુજબ ચાલે છે. બાબા સાહેબની અથાગ મહેનત અને પુષ્કળ પરિશ્રમ, 2 વર્ષ 18 મહિના અને 11 દિવસ સુધી આ સતત પરિશ્રમના પરિણામ સ્વરૂપ આજે આપણને આ બંધારણ મળેલ છે. અને એનો બંધારણનો આપણે સારી રીતે જાણકારી રાખીએ. આપણે રાષ્ટ્ર માટે, સમાજ માટે, દેશ માટે અને સર્વ લોકો પર ઉપયોગી થાય એવી રીતે આપણે વર્તન કરવું જોઈએ અને દરેકને બંધારણ પર મુજબ વર્તન થાય તેવી આપણે અપેક્ષા રાખવી જોઈએ અને એ પ્રમાણે આપણે પ્રયત્નો કરવા જોઈએ, તો જ આપણે સાચા બંધારણના હિમાયતી કહેવાય કહી શકાશે. જય ભીમ.
જય ભીમ.
જય ભીમ.